હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ ગેસ સ્ટોવ એટલે કે ગેસ ચૂલો છે તે સર્વિસ કરવાનો છે. જો આ બટન છે, આ બટન આ રીતે દબાવીથી આમ આમ ફેરવીએ તો જામ ફરે છે, બરાબર? બહુ કડક થઈ ગયું છે. જો આ બટન તે જો આ રીતે આવી રીતે આમ કરીને ફેરવીએ તો જામ થઈ ગયું છે. અને આને આપણે ફુલ સર્વિસ કરવાનો છે આજે, બરાબર? આજે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આજે આપણે આ ગેસનો ચૂલો છે એ આખો સર્વિસ કઈ રીતે કરવો એ આપણે શીખશું. સૌપ્રથમ મિત્રો, આપણે આ પ્લેટું છે એ બાજુમાં મૂકી દઈશું, બરાબર છે? પછી બર્નર કેપ આપણે લઈ લઈશું અહીંથી. આ બર્નર કેપ આપણે બાજુ મૂકી દઈશું અને આ ગેસ ચૂલો છે એને આપણે ઊંધો કરી દઈશું. તો કાટ ચડી ગયો હોય તો આપણે થોડો થોડું ઓઇલ મૂકી દેવાનું છે, પછી આપણે ઉગાડી લઈશું. થોડી વાર 5 મિનિટ પડ્યું રહેવા દેવાનું આ રીતે, જેથી આ ઓઇલ અંદર જતું રહે એટલે ખુલ્લી જાય, નકર બોલ ખુલતો નથી, બરાબર? તો આપણે આ રીતે ઓઇલ મૂકી દીધું અને ત્યાં સુધી આપણે આ બાજુના બોલ છે બટન એ આપણે ખોલી લઈશું, બરાબર છે? તો આપણે આ બટન આપણે ખેંચી લેવાના છે આ રીતે આમ, બરાબર? બે બટન આપણે ખેંચી લઈએ આ રીતે, બરાબર? ખેંચ્યો એટલે આ બટન નીકળી જાય છે. પછી જે આ બોલ છે સ્ક્રૂ, એ સ્ક્રૂ આપણે ખોલી લેવાના છે આવડા. એટલે આપણે અંદરની જે આ નોઝલવાળો ભાગ છે એનો એ ખુલ નીકળી જશે. આપણે આ જે ઉપરના અહીંયા બે નોપના બોલ છે અને આ બાજુમાં છે એ ખોલી લેવાના છે. થોડુંક ખોલ, આમ હાવ નથી ખોલી લેવાનું, નકર પડી જશે. એટલે પહેલાં આપણે આ બોલ ખોલી લઈએ બે આ બાજુ, નકર પડી જાય. આ રીતે ના ખુલે તો રવા દેવાનું, પછી પાછું આપણે બીજી વાર જો આ બોલ ના ખુલ્યો, બરાબર? તો આને આપણે ટકોર મારવી પડશે થોડીક, બરાબર? આ રીતે પેચાથી, એટલે ખુલી જશે. આ રીતે ટકોર મારશું થોડીક આપણે, એટલે ખુલી જશે. હવે આપણે જોઈએ.
જો ખુલી ગયો, એટલે આપણે ખાલી ટકોર મારીએ ને તોય ખુલી જાય, બરાબર? એટલે એ આપણે થોડુંક અમથું મારશું એટલે ખુલી જ જાય. હવે બાજુવાળો આપણે ખોલી લઈએ, વધારે બોલ નથી ખોલી લેવાનો બાજુનો, બરાબર? નકર પડી જાય નીચે આપણો પાઇપ. હવે આને આપણે બોલ રવા દઈશું થોડા અને ઊંધું કરી દઈશું, બરાબર? આ રીતે, એટલે પડી ના જાય કે પાઇપ પડી જાય આપણી. તો હવે આપણે ખોલી લઈશું પૂરેપૂરા, બરાબર? ઊંધું કરી. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા વિડીયો તમે હું મૂકું એટલે તમને તરત મળી જાય, બરાબર મિત્રો? હવે આ બાજુનો આપણે એક બોલ રવા દીધો, એ ખોલી નાખીએ. હવે આપણા બર્નર ખોલવાના છે, તો બર્નર ખોલી લઈએ. જો આપણે ઓઇલ મૂક્યું એટલે તરત ખુલી જાય, પડે નકર શું આપણે આમાં કાટ ચડી જાય છે બોલમાં, એટલે ખુલતા નથી. એટલે આ બે બોલ આરામથી ખુલી ગયા, આપણે ઓઇલ મૂક્યું ને એટલે. હવે આપણે આ નાનું બર્નર અને આ મોટું બર્નર લઈ લઈશું. હવે આપણે આ વચ્ચેની પાઇપ છે એ પણ કાઢી લઈશું, બરાબર? જુઓ આ રીતે, જુઓ આપણે પાઇપ કાઢી લીધો છે. હવે આપણે આ નોબ પણ ખોલીને જામ થઈ ગયા છે, તો એને પણ આપણે રિપેર કરી નાખીએ, બરાબર? તો આને આપણે પણ ખોલવાના છે. આ ચૂલાનું સ્ટેન્ડ વધ્યું, જુઓ, તો એને એક સાઈડ મૂકી દઈએ, બરાબર? આ સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે સૌપ્રથમ આપણે આ બર્નરને સાફ કરવા છે, બરાબર? તો બર્નરને સાફ કરવા માટે તમારે એક વાળો લઈ લેવાનો છે. આ વાળો લઈ લીધો આપણે. એની અંદર આ જે આપણે જે કુકરમાં કે જે તપેલામાં ઉભરાય, એ દૂધ ઉભરાય કે ચા ઉભરાય, તો એ સીધી આપણે આ બર્નરની અંદર જતી હોય છે. તો આ બર્નરની અંદર જો કાળો થઈ જાય વધારે તો ચૂલો ઓછો ઝગતો હોય છે, એટલે કે લો ફ્લેમ થઈ જાય છે. એટલે આ રીતે આપણે સાફ કરી લેવાનું છે આ બર્નરને. પછી અહીંથી આપણે જોઈ લેવાનું છે, બરાબર? આ રીતે વાળો નાખીને આ રીતે, એટલે આ પાઇપ જે નોઝલ છે એ અંદરની સાફ થઈ જાય આ રીતે. પછી હવે નાનું આ રીતે કરી નાખ, નાનું બર્નર છે એ રીતે આ રીતે જ કરવાનું છે સાફ. પછી આ રીતે પાઇપ સાફ કરી દઈશું અંદર.
હવે આપણા બર્નર સાફ થઈ ગયા છે, આ રીતે છે. તો ઘણીવાર શું હોય છે, અમુક મિત્રોને આ બાજુ રસોડામાં નોઝલ આ બાજુ ના આવતી હોય, આ બાજુ નોઝલ આવતી હોય, બરાબર? નોઝલ. તો આ નોઝલનો જે ભાગ છે, આ નોઝલનો ભાગ છે એ આ બાજુ પણ લગાડી શકાય છે, બરાબર? તો અહીંથી ખોલી અને આ બાજુ લગાડી દો એટલે તમારે અહીં આ બાજુ નોઝલ લાગે. આ આપણે તમારે કોઈ પણ આ સાઈડ નોઝલ લગાડવી તો લાગી શકે અને આ સાઈડ લગાડવી હોય તો પણ નોઝલ લાગી શકે. એટલે આ ખોલી અને આ બાજુ લગાડવાની છે. અને આ જે ડલ્લો આ બંધ ભાગ છે ઢાંકણા રેખું, એ ખોલીને આ બાજુ લગાડી દેવાનું છે, એટલે નોઝલ આ બાજુ લાગે, બરાબર મિત્રો? તો હવે આપણે આ વાલ ખોલશું. તો આ બટન છે એ આમ દબાવી અને ફેરવી નાખશું એટલે અહીંયા જો અહીંયા તમને દેખાતો છે બોલ, એ આપણે ખોલવાનો છે. એટલે આપણે આ વાલનો બોલ ખોલી નાખ્યો છે, જો આ રીતે. અને હવે આપણે આનો બહાર આવી જશે, જો આ રીતે સ્પ્રિંગ. હવે આપણે જે નિપ્પલ છે એ કાઢી લઈશું અંદરથી. જામ થઈ ગયું, જો આની અંદર કચરો ભરાઈ ગયો એટલે જામ થઈ ગયું. જો આ બધું જામ થઈ જાય એટલે આપણું આ જે બટન છે એ કડક થઈ જાય, બરાબર? તો આને આપણે સાફ કરવાનું છે અને પણ ઓઇલ પણ મૂકવાનું છે. તો આપણે આ નિપ્પલ છે એને આ રીતે સાફ કરી દઈશું. આનું કાણ અંદર કાણું હોય એ પણ આપણે સાફ કરી દેવાનું છે, બરાબર? હું તમને કાણું પણ સાફ કેમ કરવું એ દેખાડીશ. હવે આપણે આની અંદર જે કચરો ભરાઈ ગયો એ પણ આપણે આ રીતે કાપડ મૂકીને પેચા દ્વારા સાફ કરી દેવાનો છે. એટલે આપણો આ વાલ છે એ થઈ ગયો કમ્પ્લીટ. આ રીતે પહેલાં ગાભો આપણે અંદર નાખશું આ રીતે અને પછી ફેરવશું એટલે આ રીતે સાફ થઈ જશે. એક બે વાર આ રીતે તમે નાખશો કપડું આ રીતે દબાવી દબાવીને એટલે સાફ થઈ જશે, બરાબર? હવે જુઓ તમે, થઈ ગયું સાફ, થઈ ગયું, બરાબર? પછી આપણે જો આ નિપલ આપણે કેટલા નંબર છે એ તમને પણ દેખાડું, બરાબર? આ નિપલ 65 નંબર છે. જો અહીંયા તમને 65 નંબર દેખાતા હશે આ. અને આ બાજુની નિપલ કેટલા નંબર છે એ પણ આપણે જોઈએ. જો આ 62 નંબર નિપલ છે, 62 નંબર નિપલ. અને 65 એટલે મોટી નિપલ થઈ ને, જેમ નંબર મોટા એ રીતે કાણું મોટું, બરાબર, આનું નિપલનું. તો આપણે આ બાજુનો વાલ સાફ થઈ ગયો છે, એટલે હવે પાછું આપણે આ જે નિપલ છે એટલે કે આનું આ કપલિન છે એને સાફ કરીએ અને આના અંદર કાણું બુરાઈ ગયા છે. આની જો એ કાણું હોય એની અંદર અહીંથી ગેસ બહાર નીકળે એટલે આપણે આ કાણું સાફ કરવું પડશે. તો આવો એક વાળાનો કટકો લેવાનો અને આપણે આ રીતે સાફ કરી દેવાનું છે હોલ, આ રીતે એક બે વાર આમ કરશો એટલે સાફ થઈ જશે, બરાબર. વાળા ઓછા નાખવાના આ રીતે અંદર, તો ઓલું અંદર કાણું ઝીણું હોય તો અંદર જતું રહીને સાફ થઈ જાય આપણે. જો આ રીતે થઈ ગયું સાફ, જુઓ કમ્પ્લીટ સાફ થઈ ગયું. આ કાણું અંદર નાનું અમથું કાણું હોય, બરાબર, સાફ થઈ ગયું છે. હવે આપણે પાસે ફિટ પણ કરી દઈએ. આપણે થોડું અમથું ઓઇલ મૂકશું આની ઉપર, બરાબર, થોડું એટલે જરી થોડુંક જ, બરાબર, વધારે નહીં, પણ વધારે નહીં નાખવાનું. આપણે આ રીતે થોડું અમથું ઓઇલ મૂકી દઈશું અને આપણે આ કપાઈ ગયેલો ભાગ છે, બરાબર, એ ઉપર રાખશું આપણે. આપણે ઉપર બોલ ફિટ કરવાનો છે ને એટલે, બરાબર, આમાં બોલ ફિટ થશે જે, એટલે આપણે આ કપાઈ ગયેલો ભાગ છે ઉપર આ રીતે જવા દીધો. પછી સ્પ્રિંગ જવા દેવાની છે, પછી આપણે આ ભાગ જવા દેવાનો, એટલે ઉપરથી બોલ ચડાવીએ એટલે આ બાજુ મોટો ભાગ છે એટલે એ ઉપર રહેશે અને આ નાનો ભાગ છે એ નીચે રહેશે, બરાબર. એટલે આપણે આમ જવા દેવાનું છે અને આ રીતે દબાવશું. દબાવીને આપણે જે નાનો બોલ હતો એ ચડાવી દેવાનો છે, બરાબર. આ રીતે જો અહીંયા આપણે લેવલ લેવાનું છે, આપણે જે ઓલો ખાંચો હતો એમાં, અને આ બોલ ચડાવી દેવાનો છે. આપણે પૂરેપૂરો બોલ ચડાવવાનો છે, બરાબર, ખુલ્લો નકર ખુલ્લી જશે આપણે. જો હવે જુઓ તમે, જો થઈ ગયું. જો આપણે આ વાલ કમ્પ્લીટ થઈ ગયો, બરાબર. તો હવે આપણે આ બાજુનો પણ વાલ આ રીતે સાફ કરી નાખીએ. જો આ જામ કેટલો ભરે છે, આ જામ છે, બરાબર છે. તો આને પણ આપણે આ રીતે ખોલી લઈશું.
અને કાઢી લઈશું બધું. હવે આની અંદર કપલિન છે એ પણ કાઢી લઈએ. જુઓ જો કેટલું રગડું ચોટી, આમ ચોટી અંદર વાલની અંદર જતી રહે એટલે આ જામ થઈ જાય છે, બરાબર. આ રીતે એને સાફ કરી લેવાનું છે. આ કપલીન સાફ કર્યા પછી આપણે વાલની અંદર પણ આ રીતે કપડું નાખવાનું છે, બરાબર, એટલે સાફ થઈ જાય. પછી ખેંચીને આ રીતે કાઢશું એટલે સાફ થઈ જાય. જો આ બાજુનો વાલ આપણે સાફ થઈ ગયો છે. હવે આપણે કપલીનને થોડુંક ઓઇલ લગાડી અને ચડાવી દઈશું. હવે પછી આ એક આ ખાસ મિત્રો, આ વાલની અંદર આપણે આ જે ભાગ છે એક અહીંયા નાનીથી આ કપલીની અંદર નાનો અમથો કાણું હોય છે, એ આપણે ગેસ અહીંથી જ બહાર નીકળતો હોય છે, એટલે આ તમારે સાફ કરવાનું ભૂલવાનું નથી, આ સાફ કરવાનું જ છે, બરાબર. અહીંયા જો આ છે, અહીંયા થઈ ગયું સાફ. હવે આપણે એને ઓઇલ લગાડી દઈશું. થોડુંક અમથું ઓઇલ લગાડવાનું છે, જેથી આ આપણી વાલ સોટે નહીં, બરાબર. બસ થઈ ગયું. હવે આપણે આ કાપાઈ ગયેલો ભાગ છે આવડો, એ ઉપર રાખવાનો છે અને વાલમાં આ રીતે નાખી દેવાનું છે. પછી સ્પ્રિંગ નાખવાની અને હવે આ જે મોટો વોલ છે એ ઉપર રાખવાનો, નીચે નાનો વોલ છે એ નીચે જશે. આ રીતે રાખી અને જો આ કપાઈ ગયેલો ભાગ દેખાય એ ઉપર રાખશું. પછી આ રીતે થોડુંક દબાવી અને આપણે બોલ ચડાવી દેવાનો છે. જુઓ થઈ ગયું. જો કેટલો લૂઝ થઈ ગયો કમ્પ્લીટ. આપણે આ વાલ બંને સર્વિસ કરી નાખ્યા છે. હવે આપણે આ બધા પાર્ટો હવે સર્વિસ કરી નાખ્યા છે, એટલે હવે આપણે જોડી દઈએ પાછા, બરાબર, લગાવી દઈએ અંદર, બરાબર. તો હવે આપણે આ પતરાનો ભાગ હતો એ આપણે ઊંધો કરી દઈશું, બરાબર. આ ઊંધો કરી હવે આપણે આ વાલવાળી અને નોઝલ છે એ આ રીતે નાખી દેવાની છે અંદર, આ રીતે, અને હોલમાં અહીંયા આપણે આવી જવી જોઈએ, બરાબર? આ રીતે. અને એક બોલ ચડાવી દઈએ બે બાજુ એક એક, એટલે લસરે નહીં. આપણે થોડું અહીંયા ઓઇલ મૂકી દઈશું આ બોલમાં પણ, બરાબર? એટલે બીજી વાર તમારે ખોલવાનું થયું હોય તો ખુલી જાય તરત, બરાબર? બધા ચારે ચાર બોલ ચડાવીને પછી ટાઈટ કરવાનું છે, બરાબર? પેલા ટાઈટ બોલ કરી દેવાનું નથી, એક બોલ ચડાવીને પાછું આપણે આને ઓઇલ મૂકી દઈએ. બધા બોલમાં આપણે ઓઇલ મૂકશું, જેથી બીજી વાર આપણે ક્યારેક ખોલવાનું થયું હોય તો તરત ખુલી જાય, બરાબર? બળ કર્યા વગર ખુલી જશે એ વખતે. ફૂલ ટાઈટ કરવાના નથી, બરાબર? હજી ચારેનું સેટ, ચારે બોલ ફિટ થઈ જાય પછી આપણે ટાઈટ કરવાના છે બોલને. હવે આપણે બોલ ટાઈટ કરી દઈશું, ચારે ચાર બોલ, બરાબર? ટાઈટ કરી દેવાના છે હવે તમારે. આ બર્નર લઈશું અને બર્નર લગાડી દઈએ, બરાબર? તો બર્નર લગાડવા માટે મિત્રો જો નાનું બર્નર ને મોટું બર્નર કઈ બાજુ આવે? હંમેશા નાનું બર્નર આ બાજુ આવે, બરાબર? આ બાજુ નાનું બર્નર આવશે, કારણ કે જુઓ કઈ બાજુ થાય છે, આ અત્યારે ઊંધો પડ્યો છે એટલે જો છતો હોય ને, છતો તો જો આ બાજુ નાનું બર્નર આવે, બરાબર, હંમેશા, અને આ બાજુ મોટું બર્નર હોય છે. તો આપણે આવી રીતે ઊંધો કરશું એટલે આપણે નાનું બર્નર આ બાજુ લગાડવાનું છે, બરાબર છે? તો આપણે અહીંયા લગાડી દઈશું નાનું બર્નર અને આ બાજુ મોટું બર્નર લગાડી દઈશું. આપણે પેકિંગ પણ મૂકશું, જેથી આ નીચે વધારે કેપ ઉપર નીચે વધારે કેપ થતી હોય, એટલે આ બર્નર ઉપર નીચે વધારે થતું હોય, હલતું હોય તો આપણે આવું વાઇસર મૂકી દેવાનું છે, બરાબર છે? એટલે હલે નહીં.
આવું વાઉચર મૂકી અને મારી દેવાનું છે, આપણું બર્નર હલવું ન જોઈએ. હવે થોડોક ટાઈટ કરી દઈએ. આ આપણે બોલ્ટ થોડોક ટાઈટ કરી દેવાનો છે, જેથી બર્નર હલે નહીં. જુઓ, હલતા બંધ થઈ ગયા, હલતા નથી, બરાબર. હવે આપણે આને સીતા, હવે જુઓ, હવે આપણે આ અહીંથી તમને દેખાતું હશે કે આ બાજુનો થોડો કટ હોય આડું છે, તો એ અહીંયા કટ આપણે છે એ રીતે રાખીને આવી રીતે બટનમાં ચડાવી દઈશું આ રીતે, અને આ બટન ચડાવી દઈએ આ રીતે. જુઓ, થઈ ગયું કમ્પ્લીટ. પહેલાં બટન કેટલું જામ હતું, હવે સ્પીડમાં ફરી શકે છે. જુઓ જુઓ, પહેલાં જામ હતું, હવે હાવ સરળ થઈ ગયું. જુઓ હાવ. તો આપણે આ કમ્પ્લીટ થઈ ગયા બે, આ બે નોપ હતા બટન રેગ્યુલેટર, એ બે કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે મિત્રો આ કેપ બર્નર કેપ છે એ લગાડી દઈશું, અને હવે આપણે ઉપરના સ્ટેન્ડ પણ લગાડી દઈએ. તો થઈ ગયા કમ્પ્લીટ મિત્રો. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તરત મળી જાય મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં આપણે મિત્રો આ બર્નર કેપ છે એને પણ કઈ રીતે સાફ કરવા, જેથી આપણે જે અનાજ ઉભરાય એ દાણા હોય બુરાઈ જતા હોય છે, એને કઈ રીતે આપણે સાફ કરી શકાય એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you મિત્રો.